અંકલેશ્વરના નર્મદા કાંઠા વિસ્તારના લોકો સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવનાર પાણીને લઈ ભયભીત ન બને, માત્ર સાવચેત રહેવા સૂચન કરાયું. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સ્ટાફ સાથે નર્મદા કાંઠાના ચૌદ ગામોની મુલાકાત લઈ સાવચેત રહેવા સૂચન કર્યું હતું. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ડેમના નવ ગેટ ખોલી દોઢ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમે સિઝનમાં પ્રથમ વખત એકસો ચોત્રીસ પોઈન્ટ પંચોતેર મીટરની સપાટી વટાવી છે, જેના પગલે સરદાર સરોવર નર્મદા ડેમના નવ ગેટ ખોલી દેવામાં આવ્યા છે અને તેમાંથી એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે.
હાલમાં ચોમાસાની ઋતુ શરૂ હોય મધ્યપ્રદેશમાં વધુ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પણ પાણીની આવક થયેલ છે. આ પાણીની આવકને રૂલ મેન્ટેન કરવા માટે નર્મદા ડેમમાંથી આજે સવારે છ વાગ્યાના અરસામાં દોઢ લાખ પચાસ હજારથી દોઢ લાખ જેટલું પાણીની છોડવામાં આવેલ છે. તે નર્મદા ડેમના નવ ગેટ છોડવામાં આવેલ છે. એ પૈકી આપણે નર્મદા જિલ્લા તેમજ ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. તે જ રીતે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામો જે નર્મદા કિનારે આવેલ છે તેમને પણ ગઈકાલે સાંજે અને હમણાં પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. વહીવટીતંત્ર આ બાબતે એલર્ટ છે અને કોઈપણ માછીમારી કરવા ન જાય, પશુપાલન કરવા ન જાય તેના માટે ખાસ સૂચના આપના માધ્યમથી આપું છું. અને વધુ ભયજનક સપાટી ગોલ્ડન બ્રિજની બાવીસ ફૂટ છે, પરંતુ એટલી બધી શક્યતા નહીવત છે. તે તેથી ખાસ તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં વરસાદ નથી અને લોકોના મનમાં એવું હોય કે વરસાદ નથી, પાણી ક્યાંથી આવ્યું, તો એના માટે એલર્ટનેસ કરવા માટે વહીવટીતંત્ર એલર્ટ છે. અને આ બાબતે આપને માધ્યમથી જણાવું કે પાણીની આવક ને લીધે નર્મદા નદી ફક્ત બે કાંઠે વહેશે, બીજું કોઈ નુકસાન વધારે પાણી આવવાની શક્યતા નહીવત છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.